તો સવારના શિરામણ સાથે આજની મોર્નિંગ છે તે ગુડ થઈ ગઈ છે. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
આજની મોર્નિંગ આજની મોર્નિંગ થઈ ગઈ છે ગુડ. એની સાથે જય શ્રી કૃષ્ણ.
હમ
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેમ છો મિત્રો? તો ચાલો બધા જમવા.
શિરામણ કરવા એમ કહેવાય. હાલો શિરામણ કરવા.
હમ આજે જમવામાં મમ્મી, રોનક અને હું જ છું. સંજયભાઈ તો પૂજાને એવું પૂજાને એવું કરે છે અને પપ્પા ગયા છે વડતાલ. તો બસ તો ત્રણે જમવામાં છે ને પછી અમારે જવાનું છે ચાંદલામાં. તો ચાલો ફટાફટ ખાઈ પીને રેડી થઈ જાય.
પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ, પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ છે.
હે, આ પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ છે, પછી જવાનું છે ચાંદલામાં. તો હમ તો ચાલો બધા શિરામણ કરવા માટે ને પછી રેડી થઈને મળીએ.
પછી જવાનું છે જમવા.
તો જો મસ્ત રેડી થઈને અડધે પહોંચી, અડધે એટલે મંદિર સુધી પહોંચી ગયા ને પછી રોનક એમ કે મારા ફોન ભૂલી ગયા છે ઘરે એમ. જો ગાડી પર બેઠી છું ને રેડી થઈ અને જો મમ્મીએ ફોન અંબાવ્યો. સારું હાલો, જય શ્રી કૃષ્ણ. તો ફોન લઈને ગયા છે. રોનક ફોન બહુ ભૂલી જાય, કોઈના મને ઉતાવળ કરાવતા હતા.
એમ કેતી નથી, એમ કેતી નથી કે મારે વિડીયો લેવાનો છે.
હા, વિડીયો લેવાનો. ચાલો તો જો અંજુ માસીને બધા રેડી થઈ ગયા છે. તો વાગી ગયા છે પોણા એક અને મસ્ત મજાનું આપણે છે ને જમી લીધું. જમવાનું બહુ મસ્ત હતું, રબડી તો બહુ જ મસ્ત હતી. તો આપણે છે ને હવે જો મમ્મીના ઘરે આવી ગયા છે હવે અને અહીંયા રેસ્ટ કરવાનો છે અને સાંજે આપણે પાછું જમવા જ જવાનું છે. તો આપણે છે ને સંદીપને કેવી, તારી બહુ કમેન્ટ આવે છે કે સંદીપભાઈને કયો વ્લોગ બનાવે બનાવે બનાવે.
શું બનાવવું વ્લોગમાં?
<laughs> તો તારે બનાવવાનું પણ એમ કહે છે બનાવ. તારે પણ છે ને આખો લોંગ વિડીયો ન બનાવે ને તો શોર્ટ વિડીયો બનાવાય તારે, નાનો એવો, એટલે બધાને એમ લાગે ભાઈ સંદીપભાઈ એક્ટિવ છે એમ.
હમ ઓકે, આપણે જોવું.
<laughs> શું કેવું ઋષિ?
અને એમ નહીં, જમવાનું તમારી શેરીમાં હતું કે અહીંયા આવ્યા હતા?
હતો શેરીવાળાને ચાંદલો પણ હતું લોકેશન અહીંયા એમ હતું.
ઓકે, મેં કીધું આ લોકો ન્યા જમવાનું હતું ને જમીન અહીંયા રેસ્ટ કરવા કેમ આવ્યા?
ના રે ના, અહીંયા થોડો રેસ્ટ કરવા આવે તો ન્યા જ કરીને આવીને તો કા ઋષિ?
તારે રિસીવ રિસીવ કહી દે તો ભમ.
ઋષિ
હું એ ભમ કેતો રિસીવ
ઋષિ ઋષિ કોયલ કેમ બોલે?
એ ભમ
કોયલ કેમ કેમ બોલે? આપોને નહીં, પેલા કોયલ કેમ બોલે એમ કે. ઋષિ કાગડો, કોયલ, કોયલ કેમ બોલે?
એ ભમ.
સિંહ કેમ બોલે?
રિશિવ એ ભમ.
અને રિશિવને મસ્તી હુજી છે નોટ આ રે ઘડીક પાના ફેરવા. એમ ન કરાય રિશિવ, નોટબુક છે એમ ન કરાય, ઘા ન કરાય, વાંચવાનું હોય વાંચો એમાં. એ ગયો, વાંચવાનું હોય રિશિવ. હાલો ટાટા જાવું, હાલો હાલો ટાટા જાવી, હાલો ટાટા જવું છે. એ ચોપડી મૂકવામાં પછાડવામાં ભાઈ છે તારે બીજી. આ બાજુ મમ્મી ને પપ્પા જમવા માટે બેસી ગયા છે અને સોનલે જય શ્રી કૃષ્ણ.
હમ જય શ્રી કૃષ્ણ.
તો શું જમવાનું બનાવ્યું છે?
સેવ ટમેટાનું શાક ને સાદી ખીચડી.
હમ સેવ ટમેટાનું શાક અને ખીચડી,
હમ
શાક રોટલી.
શાક રોટલી. ચાલો બધા જમવા માટે. ઋષિ વાંચ તો એમાં શું લખ્યું છે?
શું લખ્યું છે એમાં?
વાંચ
હે રામા, જો જો જો, એ બાપા.
વાંચ ને. એને છે ને જરા ડબ્બા ખોલવાનું બહુ એને ખાવું ન હોય પણ બસ હાથ નાખીને બસ એમ.
તત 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 તત.
લાઈ નોટબુક આપતો, નોટબુક ક્યાં ગઈ?
ઋષિ પીપી કરો ઈ કે પેલા બદલાવી.
નહીં
ઋષિ પીપી કરો ઈ પેલા બદલાવી.
આ પાપડ ભૂલી જાય.
હા, આલે પાપડ પાપડ.
બસ જો અત્યારે એવું છે. ચાલો થોડા ટાઈમ પછી આપણે મળીશું.
ડબ્બો હાથમાં, ડબ્બો હાથમાં.
નાઈ નાઈ કરવા, નાઈ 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 નાઈ.
હું છે રાડ્યું કેમ નાખશો? નાઈ નાઈ તો કરવી પડે ને ઋષિ. હવે નવ વાગ્યા.
હાલો નાઈ નાઈ કરવા દે, હાલો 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 નાઈ નાઈ કરવા દે, હાલો
કેમ કેમ એ સ્પીકર થોડું મોઢામાં નખાય.
એ માં નાખે. હાલો નાઈ નાઈ કરવા દે, હાલો
ઋષિ નાઈ નાઈ તો કરવી પડે ને, રોજ નાવું તો પડે ને ઋષિ.
હાલો હાલો હાલો.
હાલો ક્યાં ગઈ ઋષિની ચમચી? ક્યાં ગઈ
તાર પાછળ દે જો રે હેઠે સંપલા પાસે
ઋષિ? અરે રે ઋષિ, હાલે તાર ચમચી મમ્મમ હાલે.
લઈ લે
પણ ચમચી છે મમ્મમ, તું ખાતો હતો ને અહીંથી ચમચી છે જો લે ને.
લઈ લે લઈ લે લઈ લે.
હાલે તોય પરાણે હાલે જો બાજુ મૂકી તારો હો. ઋષિ એમ કહેતા welcome to the Rishi. Rishi બધાને જય શ્રી કૃષ્ણ કહેતા, જય શ્રી કૃષ્ણ બોલ ને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે હાલો નાઈ નાઈ કરવા, હાલો તાવ હાલો હાલો.
હાલો હાલો નાઈ નાઈ કરવા જવાનું છે. એ એમ કહે છે સ્પીકર ચાલુ કરો, એમ કરો સ્પીકર ચાલુ. ઋષિભાઈને ગરબા સાંભળે ને તો જ મજા આવે. જો હાલો ઋષિ નાઈ નાઈ કરવા જવું છે નીચે. હાલો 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 નાઈ નાઈ કરવા, ગરમ પાણી થઈ ગયું. હાલો હાલો ગરમ પાણી થઈ ગયું. હેલે એક મિનિટ આવો તો
કોને મૂકે છો?
રોનકને કહું છું, એક મિનિટ આવો, કામ છે.
જો તો સે રોનકભાઈ ને અત્યારે શરમ મોઢે નામ લે રોનક. હાલો તો અમારી વખતે તો હસડા નામ ન લેતા. અમારે પેલા બોલાવતા તો પેલા એમ કહેતા ફલાણા કાકાને મોકલો તો, ઢીકડાના કાકાને મોકલો તો એમ કહેતા. અને અત્યારની બાઈને સે શરમ, આ ઘરવાળાનું ફટ નામ લીધું.
મમ્મી તમે એવા તો શું કર્મ કર્યા કે તમને હું મળી?
મેં નદીમાં બે રૂપિયા નાખી ભગવાનને પ્રાર્થના કરી કે મને હારી વહુ મળે, ત્યાં તું મળી. તો પછી ભગવાને મને એમ કીધું કે બે રૂપિયામાં તો એવી જ મળે ને.
રાધિકા, કપડાં ધોઈ નાખજે.
તો લગ્ન પહેલા કોણ ધોતું તું?
લગ્ન પેલા તો હું કપડાં ધોતી હતી.
તો જેમ હાલે છે ને એમ હાલવા દ્યો.
A few moments later.
Mummy, shopping કરવા જવું છે, પૈસા આપો તો.
લગ્ન પેલા કોણ આપતું હતું?
લગ્ન પહેલા તમારા મમ્મી પપ્પા પૈસા આપતા હતા.
જેમ હાલે છે ને એમ હાલવા દો.
આજે જમવામાં શું બનાવવું?
કઈ નહીં, શાક રોટલી બનાવી નાખ ને.
તો રીંગણા બટેકાનું બનાવવું કે બટેકા રીંગણાનું બનાવવું?
રોનક, એવી તે કઈ વસ્તુ છે કે જેનાથી તારા ઘરવાળીનું મન જ નથી ભરાતું?
એવી તો એક નહીં, બે વસ્તુ છે. એક તો એના કપડાં અને એક તો પાણીપુરી. ગમે એટલી પાણીપુરી ખવડાવીને ગમે એટલા કપડાં લઈ દેવી ને તો એને કોઈ દી મન જ નથી ભરાતું. બોલો રાધિકા, તમે કેટલા મિડલ ક્લાસ છો?
હા, બોલો. અરે, મિડલ ક્લાસની તો વાત પૂછો માં, કદાચ એંસી ટકા ઓફ હોય ને તોય પણ એ વસ્તુ મારા બજેટમાં આવતી નથી, તોય પણ એ વસ્તુ આપણે લઈ શકતા નથી.
કેમ રાધિકા, હું વિચારશો?
હું એમ વિચારું છું કે આપણે વીસ એકવીસ તારીખે તો લગ્નમાં જમવાનું છે, બાવીસ તારીખે આપણે સવારે ચાંદલામાં જવાનું છે, સાંજે એક બર્થડે પાર્ટીમાં જવાનું, ત્યાંય જમવાનું છે.
હા, હા,
પછી છે ને પચીસ છવ્વીસના લગ્ન છે, પણ આ વચ્ચે જે ત્રેવીસ ચોવીસ તારીખ આવે છે ને ત્યારે આપણે કાંઈ નથી, તો ત્યારમાં રસોઈ બનાવવાનું થાય કે હું બનાવું?
હા, લે આ લે. રાધિકા, પેપર થોડુંક ઢીલું બનાવતા, પેપર થોડુંક ઢીલું બનાવતા.
अभी मजा आएगा ना भिड़ो।
હું?
બનાવો.